ભાઈ હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? ભાઈ સ્વાગત છે ફરીવાર એક સરસ મજાના વ્લોગમાં તમારું. તો ભાઈ સવાર સવારમાં નાહી ધોઈને થઈ ગયા છે બે રેડીને નીકળી ગયા છે અમે બહાર જવા માટે. તો થંબલાઈન જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે કે અમે ક્યાં જવાના છીએ, બરોબર? તો ભાઈ નોઘણવદરના પેટ્રોલ પંપે ઊભા રહી ગયા ને વ્લોગ અમે રાતથી સ્ટાર્ટ કરી દીધો હતો.
હમ.
બોલો કઈ કહેવાનું?
કઈ નઈ, બ્લોગમાં આગળ બન્યા રહેજો. આગળ જઈને ખબર પડે આપણે કઈ જગ્યાએ જઈએ છે.
તો ભાઈ તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો ભાઈ મેં નોઘણવદરના પેટ્રોલ પંપેથી ભાઈ જો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો ને ભાઈ અત્યારે આજે મસ્ત મજાનો જો તડકો નીકળી ગયો છે. તો આપણે તમે થંબલાઈન જોઈએ એટલે ખબર પડી જ ગઈ છે. તો જવાનું છે અમારે અહીંયા ખોડિયારમાંના મંદિરે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હવે આપણે અહીંથી નીકળીએ. હા, તો ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા છીએ ભાઈ અહીંયા આવ્યા ને ભાઈ અહીંયા આપણે આ પાર્કિંગ છે અને અહીંયા આપણે ગાડીઓ પાર્કિંગ કરી દીધી ને ભાઈ અહીંયાનો જો નજારો જોવો તમે. આ છે શેત્રુજી ડેમ ને અહીંયા છે ડુંગર પાછળ. આમ જો કેવું જોરદાર લોકેશન છે ને અહીંયા છે આ મંદિર. તો આપણે જવાનું છે મંદિરમાં ને આવડા જો દેર ભોજે બે આમ જો આંબલી છે ને તે આંબલીના કાચરા પાડવા માંડ્યા અહીંયા છે, તો અંદર નહીં ગયા ત્યાં. તો ભાઈ આપણે હવે અંદર જવી દર્શન કરવાનું. ભાઈ મોબાઈલ અંદર અલાઉડ હશે તો તમને દર્શન કરાવશું આપણે, બરોબર છે? તો આપણે અંદર જઈએ ને પછી ઓલી બાજુ આપણે જે ડેમનો નજારો છે ને નદીનો, તો આપણે એ બાજુ જઈને ત્યાંથી તમને બધું અંદર બતાવી. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો ભાઈ આપણે અંદર જઈએ ને ભાઈ અહીંયા ઓય પેલા દર્શન કરીએ વેલ. હા જો જો આંબલીઓ પાડવા માંડે આમ જો. પેલા દર્શન કરીએ હેંડો. પાણો ઘા કરી તાર ભાભીને તોલામાં આવશે. તો ભાઈ આપણે અહીંયા છે ને તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે છે ને અહીંયા મંદિરમાં જ આવી જો તો તો પહોંચી ગયો છે આગળ. તો ભાઈ આપણે અંદર જઈ દર્શન કરવા, બરોબર? અલાઉડ હશે મોબાઈલ તો ભાઈ તમને દર્શન કરાવશું. તો ચાલો હવે અમે અંદર જઈએ. જો ભાઈ આ છે આપણે અહીંયા માતાજીનું મંદિર. ભાઈ જો કરી લો બધા દર્શન, અહીંયા બધા દર્શન કરી લો ભાઈ. અહીંયા છે મંદિર જો.
જો અહીંયા ભાઈ જૂના બધા રાજા છે. જો જો ફેમિલી, આ છે પઠ્ઠાપીર બાપુભાઈ હિન્દવા પીરનું. જો અહીંયા એની માહિતી આપેલી છે ભાઈ, જો વાંચી લેજો. આમ જો આ પઠ્ઠાપીર બે ને આ છે ભાઈ હરિયાવેલનું મંદિર. જો જો ભાઈ આ છે ખોડિયારમાંની જૂની જગ્યા. અહીંયા બધે જો પગ્યા લાગે છે, આપણે દર્શન કરી લેવી હવે. જો ભાઈ આમ જો અહીંયા ભાઈ માછીમારો જો હોડકા લઈને જો જાય ડેમમાં, જો માછલા પકડવા જાય. ને ભાઈ અહીંયા અમે જો અહીંયા ફોટા પાડવા ઊભા રહી ગયા હતા ભાઈ બધા. જો
ભાઈ હાલો તમારે પાડવાના પાડી દો.
મસ્ત મજાના ફોટા પાડે છે ને અહીંયા છે ભાઈ મસ્ત મજાનું મંદિર. તો હાલો હવે આપણે બહાર જઈએ. તો ફેમિલી ભાઈ આપણે અહીંયા વેસ્ટથી વહી આવ્યા ને ભાઈ હવે આપણે જઈએ છીએ કદમગીરી. ભાઈ કદમગીરી પોગવામાં જો ભાઈ આપણે આ ડુંગરામાં જવાનું છે. અહીંયા આમ જો સુરત ભાઈ સાપુતારાનું એવું લોકેશન હોય ને એવું લોકેશન છે અહીંયા. તો ભાઈ છે ને આપણે અહીંયા ઉપર જઈએ છે. જો ભાઈ કેવું મસ્ત મજાનું વાતાવરણ છે ઉપર. તો ભાઈ આપણે છે ને હવે ઉપર જઈએ, તમે વિડીયોમાં બન્યા રહીજો. તો ફેમિલી ભાઈ અમારે છે ને અમે ભાઈ કદમગીરી આવ્યા અને ભાઈ જો એટલે સુધી ગાડીઓ ચડી છે, બાઈકી જો અહીંયા પાર્કિંગ કરી દીધી છે. અહીંયા ઉપર જવાનું છે. આ બધા કે ગાડીઓ છે ને આપણે હેઠી મેક દેવી છે. ભાઈ જો અહીંયાનું લોકેશન કેવું છે આમ જો જોરદાર.
આ શું છે કેજો કોક કમેન્ટમાં કયું મંદિર ખબર.
આ અહીંયા છે ને હવેલી છે, અમે હવેલી જેવું છે ભાઈ. અહીંયા કોઈ આવી ગયેલું હોય તો કહેજો શેનું છે. હેંડો આપણે હવે અહીંથી હાલતા હાલતા અહીંથી જવાનું છે ભાઈ. જો હાલીને જવાનું છે. આ બધા ગાડીઓ માંડ માંડ ચડી અહીંયા આમ જો, એટલે ઉપર હવે નથી લઈ જવી ભાઈ.
ફોટા પડાવશે અત્યારે પડાવશે કો અત્યારે લ્યો પેલા
જૂની ગાડી છે ને એટલે એ બરોબર કાંઈ સડી કે એમ છે નહીં, એટલે ભાઈ બે ગાડીઓ અહીં મેક દીધી ને અહીંથી જાઉં અહીંયા ઉપર બરોબર. તો અહીં થોડાક આને ફોટા પાડવા છે બધાને, તો ફોટા પાડી લેવી ને પછી જવી.
હાલ જાય.
હા
હમ ફોટા પાડી લઈ.
જો ભાઈ ડુંગર સડતા સડતા આમ જો બધા થાકીને ટેયા થઈ ગયા. સાપુતારા કરતા વહમું છે અહીંયા આમ જો. આ જો ટુ વ્હીલ ચડાવે ભાઈ, પેલા ગેરમાં ટુ વ્હીલ ચડાવી પડે આમ જો વાહે બધા ગાડીઓ મેકી મેકીને જ આવે છે આમ જો.
આ મીણાલા થળિયા
હજી તો ઘણું ઉપર છે.
તોય
આમ જો નજારો જોવો ભાઈ એનો. વરસાદ જેવું વાતાવરણ તો બહુ મજા આવે એવું છે.
થાળી
અત્યારે તો તડકો છે ભાઈ થોડોક. નીચેનું વાતાવરણ જોરદાર છે ભાઈ. આમ જો સાપુતારા કરતા મને છે ઊંચું છે કા.
બહુ ઊંચું છે. આપણે તો ફોટો પાડ
કાંઈ નહીં, હાલો અમે છે ને ઉપર ચડી જાય ને પછી આપણે મળીએ હવે.
કોઈ બાપ
એટલે આપણે ફાઇનલી ચડી ગયા ભાઈ હાલીને માથે ને ભાઈ જો અહીંયા મંદિરે પહોંચી ગયા ને આ મંદિર છે ભાઈ કમળાઈ માતાજીનું મંદિર ઉપર ને ભાઈ અહીંયા હાથ પગ ધોઈ નાખ્યા આપણે મસ્ત મજાના. ભાઈ જો અહીંયા કેવું લોકેશન કેટલું અધર છે ભાઈ. આમ જો મસ્ત વાતાવરણ છે એકદમ, પણ આમ થોડુંક વરસાદ જેવું હોય ને તો બહુ મજા આવે કા.
બહુ મજા કાંઈ પહોંચ્યા, માંડ માંડ પહોંચ્યા, થાકી ગયા.
તો ભાઈ આવી આપણે અહીંયા મંદિરે છે ને દર્શન કરવા જઈએ છીએ, દર્શન કરી આવી. તો કાંઈ નહીં, હાલો આપણે જઈએ ઉપર દર્શન કરવાના, હાથ પગ ધોઈ નાખીએ. દર્શન કરી લીધા અને દર્શન કરીને અહીંયા વહી આવ્યા ભાઈ બાકડે બેસવા. જો અહીંયાનું મંદિર કેવું મસ્ત મજાનું આવું છે
આય તો લો એ તો વિડિયો
ને ભાઈ અહીંયાનું અહીંયાનું વાતાવરણ જો ભાઈ કેમ પણ છે ને જોરદાર.
અહીંયા અહીંયા ધોભાઈ
આમ જો થોડું
આય અહીંયા તો આવો.
આ ઓલી બાજુ છે ને શેત્રુંજી ડેમ છે આમ ઓલી બાજુ.
ભાઈ નથી ઉતારતા, વહી ગયા. શું તો
આમ જો મસ્ત એકદમ જોરદાર.
મારે જ લેતા આવજો સાબી. હમ લે ગરમ હોય તો ખડકી લેતા.
તો ભાઈ જો અહીંયા નીચે ઉતરતો છે ને ભાઈ નીચે આમ જો ઝરણું આવ્યું છે જોરદાર આમ જો. ને અહીંયા ભાઈ ઉપર બસ ને નાવા જવાનું છે. અહીંયા કેવું મસ્ત છે આમ જો પાણી જોરદાર. તો ભાઈ અમારે ભાઈ અહીંયા છે ને નાવા જવું છે, તો અમે જઈએ નાવા આવે. હાલો છે તા જો બધા મસ્ત મજાનું ઝરણામાં નાહી લીધું ને ભાઈ અમારે ધવલભાઈ અહીંયા તો નાય છે ને અહીંયા બધા નાહી લીધું ને ભાઈ હવે અમે જઈએ છીએ ઘરે. તો ભાઈ હાલો હવે અમે છે ને અહીંથી નીકળીએ ને જઈએ ઘરે.